ગુજરાતમાં કે ગુજરાતની બહાર રહેતા કોઈ પણ વ્યક્તિને સવાલ કરો કે ગુજરાતમાં દારૂબંધી છે, તો સ્પષ્ટ અવાજ સાથે કહેશે કે ગુજરાતની દરેક શેરીમાં દારૂ વેચાય છે, પીવાય છે, બનાવાય છે અને મળે પણ છે. ખરેખર તો દારૂબંધીનો અર્થ એ થાય કે એક ટીપુય દારૂ ન મળવો જોઈએ, એના પર સંપૂર્ણપણે નિયંત્રણ હોવું જોઈએ, પણ એવું છે ખરા? થોડા સમય પહેલા વડોદરામાં પોલીસ કર્મચારીએ દારૂ પીને અકસ્માત સર્જ્યો અને હવે અમદાવાદમાં એ જ ઘટનાક્રમ સર્જાયો છે. નશાની હાલતમાં 5 વાહનોને પોલીસ કર્મચારીએ ઉડાવ્યા છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. અમદાવાદના રાણીપ વિસ્તારમાં બકરા મંડી પાસે ગઈકાલે મોડી રાત્રે પોલીસ કર્મચારીએ અકસ્માત સર્જ્યો. નશાની હાલતમાં પોલીસ કર્મચારીએ 5 કરતાં વધારે વાહનોને ઉડાવ્યા, જેના કારણે 3 લોકો ઘાયલ થયા. દારૂ પીધેલી હાલતમાં ઓવર સ્પીડમાં ગાડી ચલાવી અકસ્માત સર્જ્યા પછી પોલીસ કર્મચારી સ્થળ પરથી ફરાર પણ થઈ ગયો. એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા યુવરાજસિંહ જોરાવરસિંહ નામના પોલીસ કર્મચારીએ આ અકસ્માત સર્જ્યો. સેન્ટ્રલ જેલ તરફથી એ ઓવર સ્પીડમાં ગાડી લઈને આવતો હતો અને જબરદસ્ત અકસ્માત સર્જ્યો. રાણીપ પાસેથી આવતા 5 વાહનોને એકસાથે ઉડાવ્યા. એટલું જ નહીં, અકસ્માત સર્જીને ત્યાંથી રફુચક્કર પણ થયો. જેવી ઘટનાની જાણ થઈ એટલે ટ્રાફિક પોલીસ પણ સ્થળ પર પહોંચી. પોલીસે ગાડી નંબરના આધારે તપાસ શરૂ કરી. અકસ્માત કરનાર પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ રાણીપ પોલીસ લાઇનમાં રહે છે અને એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. એટલું જ નહીં, આરોપીના જે પિતા છે એ પણ માધુપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. થોડા સમય પહેલા વડોદરામાં પણ પીએસઆઈએ નશામાં 3 વાહનોને અડફેટે લીધા હતા. સવાલ એ છે કે શું પોલીસ કર્મચારીઓને છૂટ છે આવી રીતે વર્તન કરવાની કે આવી રીતે અકસ્માતો સર્જવાની? કેટલા પોલીસ કર્મચારીઓએ આવી રીતે નશાની હાલતમાં કેટલા અઢળક અકસ્માતો સર્જ્યા હશે કે કર્યા હશે, એની સંખ્યા જો ગણવા બેસીશું તો કદાચ લાંબુ લિસ્ટ મળશે. જે ખાખી રાજ્યના નાગરિકોની સલામતીના શપથ લઈને ખભા પર ગુમાન સાથે સ્ટાર લઈને ફરે છે, એ કાં તો અકસ્માત કરે છે, કાં તો બુટલેગરો સાથે સાંઠગાંઠ ધરાવે છે, કાં તો એ હપ્તા ઉઘરાવે છે, કાં તો દારૂ પીને નીકળે છે અને આખું ડિપાર્ટમેન્ટ બદનામ થાય છે. પોલીસમાં હોવાનો અર્થ એ નથી કે કાયદો તમારા માટે નથી. તમે કાયદાના અમલ કરાવનાર હોવાના નાતે પહેલી ફરજ એ આવે કે તમે પોતે એનું પહેલાં પાલન કરો. જ્યારે એ નથી થતું ત્યારે જ કહેવું પડે છે કે પ્રજાનો રક્ષક છે એ ભક્ષક બન્યો છે. અને હવે તો એવું કહેવું પડશે કે નશાની હાલતમાં પોલીસ કર્મચારીઓ પણ રસ્તામાં લોકોના મદદગાર ઓછા, પણ એમનો કાળ બનીને નીકળે છે. તમારું શું માનવું છે આ મુદ્દા પર? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.